Navsari શહેરમાં દિવાળી પર્વ દરમિયાન અને રાત્રિ દરમિયાન 7થી વધુ નાના મોટા આગના બનાવો નોંધાયા. ફાયર વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરીને દરેક આગ પર નિયંત્રણ મેળવ્યું. આગ લાગવાની કેટલીક ઘટનાનું પ્રાથમિક કારણ ફટાકડા અને બિનકાળજી હોવાનું અનુમાન છે. જોકે ફાયર વિભાગના ઝડપી પ્રવર્તનને કારણે કોઈ મોટી જાનહાનિ કે મોટી સંપત્તિની નુકસાનની જાણકારી મળી નથી. સ્થાનિક લોકોના સહકારથી અને સમયસર મળેલી જાણકારીના આધારે ફાયર ટીમે આગને ઝડપથી કાબૂમાં લીધું. ફાયર વિભાગે લોકોથી આગ સામે વધુ સાવધાની રાખવાની વિનંતી કરી છે અને આગની તાત્કાલિક જાણકારી માટે સ્ટેશન પર કાયમી સજાગ રહેવાનો અનુરોધ કર્યો છે. આ દ્રશ્ય દ્વારા શહેરમાં તહેવાર દરમિયાન સુરક્ષા જાળવવા માટેની કામગીરી સ્પષ્ટ થઈ રહી છે.